બાપુજી, બાપુજી.
હા બેટા.
હું બનાવું?
ના બેટા, તાર ના
દાદી કહો ના.
બેટા, આ તો ગુંદર નાખેલો ને એટલે તને ના ફાવે.
મેં પર ઉખાડે તો.
હા, એ ગુંદર.
હા.
હા.
અને હા મિત્રો, જો આજે મારા દાદીએ યા ગુંદરના લાડવા બનાવ્યા અને મેં પર ઉખાડે તો એવો ગુંદર ને દાદી.
હા.
અને હા મિત્રો, જો Sakhsi દાદી માટે, અમારા બાપુજી માટે ગુંદર દેશી બાવળિયા હું ખોરીને ભેરો કર્યો હતો, તો આજે અમે લાડવા ગુંદરના બનાવીએ છે મિત્રો. મેં બદામ પણ નાખી છે, હું કેવું?
હોવે.
સાક્ષીને પણ લાડવા બનાવે, પણ આ ગુંદર વાળા છે મિત્રો, એટલે થોડું ફાવે ના, એટલા માટે જો બાપુજી અમારા લાડવા બનાવે છે જો.
મને પેલા નતા ફાવતા.
હા Sakhsi, એ તો ફાવે, આ ગુંદર વાળા કહેવાય બેટા.
આ ગુંદર વાળા કહેવાય.
હા. જો અમારા કિસ્મત પણ બેઠે છે લાડવા, જો ઘણા છે બેઠો બેઠો. તો મિત્રો, તમે પણ એકવાર મા બાપના ઘેરે લાડવા બનાવીને ખવડાવજો.
હા મિત્રો, જો કેરો મજબૂત થાય, મા બાપને ખવડાવજો બનાવી. ચલો, રાધે રાધે.